આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણ નણ ઝાલર ખનકે રે.
આય રો બેટું રાતે પાણી વાળા સાથે ગોમમાં પહેલી વખત વળી અવળો થઈ નાખ્યો છે આ છોકરાએ. આ ઓરછા માનતો જ નહીં ને. ને અથથી ઉભરું વાળતો વાળતો આબુ છે એટલે પેલી વખત પાછું જફા ના રાય રે. ચાલો સિલિયા,
ગામમાં જાઉં છું કાકા.
અને આવું લાયો.
આ તો જમીનનો કાગળિયા છે.
ઓમાય ઓમાય
નહીં આબુ મારે.
હા, ઢોરનું હવે પણ મેકું છું. હા ખા તું ડોહા. અલે આમ ઊંઘી રે ના, દાડા વાળે દવા લઈ આવો, દવા લઈ આવો એમ કહું છું.
હું છે
ઓને થોડો હરખો બંધ છે બિલકુલ આ કોન્સેન્ટ કરા છે મને.
હા, કોન્સેમ પણ હવે એને લઈ જાઉં છું ખેતરમાં.
ઓને બંધ કર કોક નાખીને એટલે બંધ થઈ જાય.
એ હલાવાનો રોટલો નહીં નાખે કીમા બસ. હું કહું છું અભળો, તે દવા બવા લઈ આવો, એમને પડી રે હસ ના થાય.
જાવું જાડો વધનાર હમણાં જવું છે.
હા, તે અડધા જઈને દવા લઈ આવો, હું સાલ લેવા જાઉં છું.
હા રે આનો પણ હા પેલા પૈસા બાકી હતા મશરૂમાના તે હાલતી આવજો હો.
હા હા,
પેલા તો દાળ મજૂરી આવ્યા તો કેટલા.
એવું તે તો પછી આવશે હમણાં હોય સાલ લેવા ગારમાં તે આવશી.
હા હો હા હો.
પણ રોટલો નાખતા.
આનો આનો હરખો બંધ શૂટિંગ ના જાય કોકનો કેળ છે પાછો.
ઉભો રે લ્યા, ઉભો રે, તને છોડવાનો નહીં હું. રો બેટો, હા સો નાહી ગયો શિખર, સો જતો રહ્યો. જો કે જમીનનો કાગળ લઈ લઈને ફરે છે કે જમીન આલ દે કોઈ. હા મારા મારો ભાઈ મરી ગયો ના, મારો આ મારો ભત્રીજો જો કે આ મારો ભત્રીજો આડો ફાટે છે, જમીન લેવા કાગળ લઈને ફરે છે. અને મારા છોકરા બે છે, મારા છોકરાને હું ભીખ માગતા કરવાના છે? એ મારો ભાઈ મરી ગયો. તનિયા તો જો હાથમાં આવ્યો તો મારા ભત્રીજા તનિયા પોકાળી ગયો હોત, પણ હાથમાં ના આયા. કશો હતો નહીં, જમીન તો નહીં હાલવાનો. મારો ભાઈ મરી ગયો, કદી જમીન માગી નહીં ને, અને ખબર નહીં આ તમારો કાકો તો કાટ છે, પટાઈ દે રાચો રાજ, હાથમાં ખબર પડે.
ખાટાપા, એ ખાટાપા,
હું થયું બોલ્યા?
ખાટાપા, મારો કાકો છે ને એ અવળો ફાટ્યો છે.
અલ્યા તારો કાકો તો કાયમથી અવળો છે, પણ હોભું જ છે આમ કોઈ હો પડ્યું?
આ જમીનમાં મારો ભાગ છે તે મારો બાપુ મરી ગયો એટલે મને જમીનમાં ભાગ ના આલવો પડે ખાટાપા કહેજો.
વાત સાચી છે બલ્યા બેટા, પણ આ કાકડ્યો રાજ તારા પહાણ તારા કાકાને કશું કહેવાય ના કે કશું પોકાય એવું નહીં કે બેટા હું કરું કે
પણ તમે બે શબ્દો કહો તો મને જમીનમાં ભાગ ના આલો. અને મારી માં જે કોઈ બોલે ને મારા જમીનમાં ભાગ હોય કે ના હોય કયો.
ના. તારો વાત સાચી છે, તારી લાખ રૂપિયાની બેટા વાત સાચી છે, પણ તારા કાકાને કશું મારે કહેવાય નહીં. ખબર છે મારે પેલા પાઇપ દો તે પોણીનો એક કોઈ શાર નતો તોય ઝઘડો શો કર્યો હતો અને અમારા ઘરમાં ઝઘડો આવે કે
પણ ઈવન ઈવન બે છોકરા છે તે ઈવન ભાગની જમીન લઈ લીધી છે, તો મારા ભાગની જમીન આવે કે ના આવે કયો.
હવે બેટા આવે તારો વ્યવહારે હાચો છે. હું હું હારા માણસને બે શબ્દ કહું, દોઢા માણસનું તો મારાથી કહેવાય નહીં જો. અને ના હોય ને તો તું કોઈક રસ્તો કરી લે, તારા ફુવાન બોલાય.
અત્યારે અમે એમ નહીં, પેલા જેના હતા તાણે જમીનમાં ભાગ ના મોટા છે એટલે અમે માગીએ તો ખરા કે કાટાપા.
પછી બધું એ વાત હાચી છે, હું તારા બધું સમજુ છું
અમે પારકી મજૂરી શાંતો કરીએ.
હો. તું રસ્તો કરી લે બેટા હો કોક ઓ નકર હું આવે બેટા, મને તારા ઉપર દયા આવે છો બેટા.
હં
અને બે સામેલ ઉપયોગ હતો, રોયે નહીં, રોય આગળ જા હો બેટા.
આ ગામમાં મારી કોઈ વાત નહીં હોભળે, પણ મારે મારા મોમાના ઘેર જવું પડશે. મારા મોમાને કહેવું પડશે કે મોમા મારા જમીનમાં ભાગ હોય કે ના હોય, એટલે મારે મારા મોમાના ઘેર જ જવું પડશે. મારા કાકો નહીં આલે, અમે નહીં આલે એવું.
જમીનો લેવી છે નાના, જમીનો હાથમાં ના આવ્યો ને કાઢો તો સોબળો તોડી નાખો હતો. ના ના, જમીનો લેવા પેઠા છે. એ અમારી જમીન ઉપર તો નજર બગાડતો જ ના, તને ખબર નહીં હજી આ તારો હું છું એમ હું અરે ને પેલા જમીનો ઉપર નજરો બગાડે છે, જમીનો લેવી છે.
શું થયું બાબા? શું થયું બાબા? અરે શિવો સાહેબ ગામમાં શિવો પાક્યો છે, મને કહેજો.
હાથમાં ના નાખા તો પટાઈ દેવો હતો.
તાને આપણા જમીન ઉપર નજર છે એ શિવો છે, મને બતાવજો.
તો આ રહ્યા એ ગામમાં એક થોડું થી થઈ ગયા છે. આ કોણ છે તારો બાપ કોણ છે એ ખબર નહીં લ્યા હજી ને.
અરે નહીં, એ મફત જમીનો આવી, મફત જમીનો નહીં આવી. ઓવ
એ તો ટીના વહણ પડે તો હાથમાં ના નકા પાવળો પાવળો પટાઈ દેવો હતો.
એ મને બતાવો છો એ શિવો છે.
એ પછી હું તને કહું છું, લાય ખાવાનું બનાવી છે.
અરે ભણા, એ ભણા આય કહું છું.
ઓવા
હા, કીધું ના ફોન બોન ભણા કોઈ કર્યો ને ના શેમ તબિયત બગડી છે તાણી?
ના મોમા,
શેમ આ ઉધરો ના શેમ ઢીલો થઈ ગયો છે?
મોમા મારું મારું આ દુનિયામાં કોઈ નહીં.
હું થયું પણ એમ ક્યાં કરું આગળ બોલ. અરે ભોણા એવું ના રાખે, તારા દુનિયામાં બધા છે. આ તારો મોમો બેઠો તાળી ખમ રોહિત. હું થયું પણ લ્યા શેમ કોઈ તને તને એવું લાગે છે મારી બૂન નહીં એટલે તને હોશિયાર લાગે છે એમ કે છે?
મારું બાપુ મારી મા જતો રહ્યો તો મારે દુઃખ આવી છે.
અરે નહીં, અમે છીએ સીધા. આ પેલા અરે કહું ભોણો આવ્યો છે.
હે હે ભણા, હાજુ છે કા? અરે હું હું થયું?
ફોન લેજે, ફોન લાવજે. પણ તું રોજ હું કવા તને કોઈ કોઈ બોલે છે કે તને કોઈ કે
મારો કાક મારો કાકો અત્યારે દુશ્મન થઈને પડ્યો છે.
શેમ સેવો છે શેમ હું કોઈ તને કોઈ કીઝ કે બોલે છે કે કોઈ તને કોઈ કીઝ એમ કે છે મને?
મને મારવા પર, મને મહી નાખવા માર.
શેમ તે એમાં? અલ્યા એ પણ કે પોણી પી, પોણી પોણી પી, લે પોણી પી, પછી પછી વાત કરે.
હું થયું ડોહા?
આ ભોણો કે છે રોતો રોતો આવ્યો છે, કે છે મને માર કાકો માર માર કરી છે, કે છે કે છે બોલ બોલ કરી છે.
હે, શેમ તે એમના માના બોલી રહ્યા?
પોણી. હા,
મોમા, મારા ગામમાં કોઈ ઉપરાળું નહીં લેતું, બોલ મારા કાકા જેવું બીવાય.
પણ તે કોઈ કર્યું છે તે તાણે છે
મેં કશું નહીં કર્યું. મારે મારે જમીનમાં ભાગ ના હોય મોમા કહેજો.
જમીનમાં તો ભાગ કરો કે માર બનેવી હતા તે નોમ તો સચ કે છે હું તું તે
હું જમીન હતી ને કાગળિયો ખાલી કઢાય ને એમાં મારો કાકો પાવડો લઈને મને ઓહ પડ્યો છે મારવા કે તને મહી નાખવો છે, જીવ તો મેળવો જ નહીં.
હા, આ હાથ બાર ના ઉતારા ને બધું છે ને ડોહા.
આ કપૂરજીન તો નોમ સામ હોય તે તારો કાકો એમ કે છે કે જમીન ના આલું
ઓવા
આ મારા નણંદ મરી ગયા અને આ બે બે મોણવી મરી ગયા, હિમો આ ડોહા ચાલુ કરી સો હોય.
હું પેલા અમારા ગામમાં ખાટું પસે ને ઈવન પાણી ગયો એ તો કે તારો કાકો આવડો પાડે છે એટલે મને બીક લાગે છે, એટલે એને કઈ કીધું જ ના.
એમ?
ડોહા જો આ આ વસ્તુ ના ચાલે. ના ના, એ માવીતર વગરનો છોકરો એને હેરાન કરું શું મેળ આવે? લે હેડો.
પણ માવિતરે તો વાત સાચી છે, પણ જે ન્યાયનું થતું હોય ને તો હાલવું પડે તાણે. કોઈ તમે બધું બથાઈ પડો ના ચાલે મારા.
અરે હા, એટલે જ કહું છું હેડો આપણે જીએ કર.
એટલા
ના ચાલે કોમ તો પડી રહ્યો.
મોમા આટલા સુધી મારે આપવું પડે, મારા ગામનો સપોર્ટ હોય આટલા સુધી આપવું પડે કયો.
અરે ચિંતા કરે ને તારા કાકાને કહી દે, ગોમ ભેગું કરીને કહી દઉં કે ન્યાયનું જ હાલવું પડશે, મારા ભોણાનું જે હકનું છે જમીન હાલવી પડશે. એમાં હું ચિંતા
લે હું સા નાખી દઉં હાલ બે મિનિટમાં.
ચિંતા કરે ને તું
એ તો મોમા હું નાઠો ન કે પાવડા છે
મહી નાખો લેણ.
પૂરો કરી નાખો તાર.
હું આવું છું, તારો કાકો એવો છે એવો છે મોટો મોટો ડોન તે
ના તમારે પાસે નાખો.
પૂળા નાખ્યા છે તો આઈને સાર નાખશું.
પડશે પેલું પછી ચા પાનું પીવું નહીં પડે.
ના મારે સા પીવો જ નહીં.
હે
જમીન હોય તો મારે મજૂરી કરવા ના થાય બીજા જવા જાય.
અને એક તો ડોહો
મોમા
તાવ આવ્યો છે પણ હેડ, તારો ન્યાય મારે પેલા કરવો પડશે.
એ
હેડ,
ડોહો એ મોદાસુ મારે તો બધા.
કશું ચિંતા કરે ના ભોણાનો પેલો ને હે નહીં, એ તો ચિંતા કરે હેડ.
મોમા તમને તાવ આવ્યો છે?
ખાટાબા
હા શંકર બેટા, આ એ તમે પોણી વાળી તું ગવામાં એટલે હવે પીર્યું એટલે ઘેર જઉં છું હવે.
શેડે. હા, બરોબર.
ઓવે
હું એ આ કચેરીમાં જઉં છું.
એ સમજો છે બેટા.
હા, હાથ બારના ઉતારામાં મારા બાપુ તો મરી ગયેલા, મારું નામ સળાવવું પડે કે.
ઓવે ઓવે બેટા,
હા, અત્યારે જમીનોમાં બધા ડખાન બખાતા, એના પેલા આપણું નામ સળાઈ દઈએ તો સારું.
એ પેલા બેટા કોમ રખડ્યા કરથી પેલા એ બધું કોમ હોય ને એ પેલા કરી દેવાનો.
હા, હા
અને જો બેટા, અત્યારે તો કોઈનો વિશ્વાસ ના રખાય, આપણું નામ ના આવે ને તો સળાઈ જવું પડે ને પાછળથી કગર્યા વખો આવે, કગર્યામાં દમ ફૂટી જાય.
હા, એવું જ થાય ને, એના કરતા અત્યારે હજી સળાઈ દઈએ તો વાંધો આવે.
ના ના, સળાઈ જો બેટા, એ કોમ પેલા હો.
હા હા.
સળાઈ જવો પડે ભાઈ. અત્યારે અમારે નહીં સર નોમ તે અમારે કગર્યા વાળો આવ્યો છે, એક મીટર લેવું હોય તો પચીસ કે ફોટા લાવો, તે પચીસ ફોટા શું ઉઘરાવા જવાના તારું.
સાહેબનો ફોન કરીને મોછું ઉતારામાં નોમ જ ડિલીટ કરી દેવડાવું. હલો, હા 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 સાહેબ, તાલુકા પંચાયતમાંથી બોલ્યા કે કિરીટભાઈ? હા, આમાં હું શું કહેતો હતો સાહેબ કે આ આપણા ઉતારામાં જે નોમ હોય એમાંથી નોમ કાઢી નાખવું હોય, હમુરદું ડિલીટ કરી નાખવું હોય તો એવું કરવું પડશે? એ વ્યક્તિ નહીં લાવવો પડે એમ? બરોબર બરોબર, કશો વાંધો નહીં, હેડો. તે ઉતારામાં નોમ તો ડિલીટ થઈ જાય હમુરદું. બરોબર, કશો કશો વાંધો નહીં, હવે નોમ કાઢી જ નાખું. એ હારું હેડો. આવો મેઠાજી, આવો આવો આવો, અહીં આવો આવો.
ઓહો
ભલા ઉભા રહો, સીધા ઘેરથી આયા, શું કર્યું?
આ હાલ તો તને શું કરો છો હાળા મળા હતી તમે?
બેહો બેહો, ગોદડું લાવો ઉભા.
ચાલશે, રવા દો, ગોદડું નહીં લાવવું, મારી વાત સાંભળો.
હા
ચાલશે, વધારે ટાઈમ બેહવાનું નહીં મારે.
બરાબર.
શું અહીંયા તમારો બાપલો તાણ?
ટીનો આ થોડો ગોમમાં જજો, થોડું ગોમ હતું, ગોમમાં ગયું છે.
હા, એવું છે, મારે તબિયત બગડી છે હારું.
બેહો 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 બેહો. શું છે તબિયત પાણી બધું સારું છે કે?
હાલ વાતાવરણ થોડું પેલું થયું છે, તબિયત તો બગડી જાય, પણ ના છૂટકે મારા તમારા યાર આપવું પડ્યું. હમણાં તો વિચાર નતો આપવાનો, પણ શું કરે કયો
કાકડિયા લઈને ફરે છે તો.
કાગળિયો હવે તાણ શું કરે કયો તમે તાણે કરો છો એવું તો
હા
તાણી.
ટીના જોઈ જતો ટીના
આવો મહેમાન, મજા
હવે એ આવું આવું
કઈ ના ટ્રેક્ટર નું કઈ ના આવ્યો?
હવે કઈ ના
આવો
હું કહેતો તો
યા ખાટા સો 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 મહેમાન આયા છે, મહેમાન આયા.
એ મેઠાજી આવો આવો
ખાટા આવો, બ્યો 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 બ્યો.
બેટા, બે બે જુતા બે.
બે બે, અરે બે હો તમે બોલો.
બે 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 બે
અરે
હવે હગા જો મારા પાસે ટાઈમ નહીં, મારી તબિયત બગડેલી છે, પણ તમે આ બધું કરો છો ને એ બધું ખોટું છે, એટલે તમારે મારે કહેવા આવવું પડ્યું, એટલે આ બધું જફાવ મેલો મૂકું છું.
હની વાત છે.
આ તમારી વાત છે, આ મારા બોણાની વાત છે, તમારી વાત છે, એટલે આ કહેવા આવવું પડ્યું. ના છૂટકા આ મારા બોણો રોતો રોતો ઈ કણ આવ્યો.
મોમા હજી કાતરું છે.
ચિંતા કરે હું કહું છું, ચિંતા કરે એટલે કહું છું આ અમારા બને તો જતા રહ્યા હવે હગા.
હા જતા.
હવે એ જે જમીનનું છે એનું કોઈક નિરાકરણ લાવી દો કે તમને કહું છું, એટલે આ ભોણાના લીધે જમીન તમે તમારે લઈ લ્યો, એટલે મને આપણો રસ્તો ક્લિયર થઈ જાય, ચોખ્ખું થઈ જાય.
હની જમીન હનું કોઈ કશું એ બધું મરી ગયું, એનો બાપે એનું બધું પૂરું થઈ ગયું.
શિવભાઈ,
કેમ પાછળ વસ્તાર જ એમ નહીં, પાછળ વસ્તાર જ નહીં.
હની જમીનો લેવા આયા છો હોય?
બંધ બંધ હું કહું છું, હોભળો
કોનો વસ્તાર છે?
મોમા હું
હગા, મારી વાત હોભળો. મારા બનેવી તો હકદાર ખરા કે તમારે? તમે બે ભાઈ તો ખરા કે?
એ તમારા બનેવીને આજ સુધી કોઈ ખેતરમાં કદી પગ દીધો છે તે જમીનમાં ભાગ આલો?
શિવભાઈ,
અરે હોકી હેતરમાં ના દીધું પણ ઉતારોમાં તો એનું નામ છે કે?
અલ્યા ઉતારો નામ છે એ હાલ સાહેબ ને વાત કરી, આ તમારો ફોન ચાલુ હતો કઢાઈ નાખું છું.
ના ના એવું ના હોય હગા. જો મારી વાત હોભળો, તમારા મારા ભોણાને જમીન આલવી પડી છે, જે થતી હોય ને કાયદેસર આલવી પડી છે. જુઓ એ મજા.
એટલે આ મારા છોકરોને ભીખ માંગતા કરવાના છે?
અરે ભીખ માંગો છો તો ન્યાયની વાત છે.
શિવભાઈ, જો આમાં દોઢું ના બોલાય.
કાટિયા તું તાર ઘરની પણ જાત કર, બોલાય એટલે એનો મતલબ ખોટો નામ હતો.
અલ્યા હા, શું તો કહેવાય લ્યા તાને
હવે હગા તમે મારી વાત હોભળો કે તમારા તમારે તો બધું આટલું જાહો જલાલી છે મારા પોણાને નહીં, મારી બૂન કે બનેવી નહીં,
બધું હાથું જ છે.
ના
તો તમે થોડું બે વીઘા કાઢેલો તમારા પાણ છે રીએ, એટલે એનું તો હેડ્યું છે કે?
ના ના હગા, વાત સાચી તમારી, સાચી વાત તમારી.
હા
હું હાચી વાત છે.
એના પાક.
છો જે તું તારા માટે કરું છું.
પણ બાપા એ તો હા બરોબર છે બાપા, પણ આપણા આવી કાયદેસર કહેવાય એનો હકનું એમને એને બાપાના બાપો હતા, હવે હાલ એના આગળ પાછળ કોઈ નહીં.
હા
હા
અને આપણે મફતનું બાપા લઈને શું કરવું છે? અત્યારે મજૂરી કરવાનું નહીં ટકતું તો મફતનું આપણે લઈને શું કરવાનું કયો?
કાકા મારો ભાગ તો હોય કે જમીનમાં છે ના? મારા બાપો હતા, મારા બાપાનો ભાગ આવે એટલે મારો ભાગ તો આવે ને.
ના ના ભલા વાત આવી સાચી તારી.
હા
મારી વાત સાંભળો, તમારે તો ભગવાને આટલું બધું જાહો જલાલી આલી છે, આ તમારે તો નોકરિયાત છે. આ મારા કોણ છે ઈવન કહેજો તો એનું એનું રોજી રોટી એના પર હેડી જાય, એનું મજૂરી બીજે શું જવું ના પડે, ભીખ ના માગવી પડે.
બાપા બાપા
હગા સમજી તો સારું.
હા
હું કહું છું હબળો, એ ગમે તે એનો હકનું છે અને વ્યવહાર છે આપણો, એને હાલવું પડે.
હા
આપણો બોડું ના બોલાય. ગમે તે એ તમારો ભાઈ નતા, હા
તો પછી
ભાઈ હતા
આ તમારો ભત્રીજો ના કહેવાય, આ એ મારો ભાઈ ના કહેવાય. અને આપણે મફતનું કા બાપા કોઈનું લેવું છે અને આપણા હકનું હાલ દઈએ, આપણે કશું જરૂર નહીં.
કહેવાય
અને આપણે તો જો ભગવાન ભગવાનને ઘણું આલ્યું છે તે અમે આપણા અમે બધા ભાઈઓ બધા કમાઈએ છીએ, તમને હાસાવીએ છે, અને જમીન એટલી આપણા ભાગમાં તો ઘણું થઈ ગયું.
હમ
આપણે બીજું શું કરવું છે કયો?
અને બીજું હગા જો કે આ જમીન તમારે ઝઘડા કરાવશે પછી લોબા ગાળે ઝઘડો કરે છે, તમે નહીં આલો ને તો આ બે દાણા પછી ભેગા નહીં બેસીએ કે.
હા,
હા, એ વાત સાચી.
લોબા ગાળે નહીં, શેઠ સુધી આ જમી કરી ઝઘડા જ કરાવીએ.
હા, ઝઘડા કરે ને અનીતિનું ના હારું એમ કહું છું.
અને તો હકનું માગે છે કેવું ભાઈ, કયો તમારા પાસે વધારે માગે કયો?
મોમા આ સુધી ઓને વાય કદી મને ભાગ આલ્યો નહીં, તોય મેં કીધું કે મારા ગમે તે મારા કાકો છે કે અને હું તો નોકરી કરતો, હું મારા ઘેર આવ્યો એટલે મારે જોવો કે જમીન.
આ તે કશું હતું નહીં. એ ચાર વીઘા જમીન છે તે બે વીઘા તું રાય છે.
હા હા, હું એમ કહું છું, બરોબર
ના ના, વાત તમારી.
આ વળી હું વળી કીધું કે મારા ભત્રીજાને કોઈ આલું નહીં ને બધું હું મારા બે છોકરા છે કે બે બે વીઘા આવી
છે.
ઈનો એ હક તો બને કે
જાય.
બના બના.
ના ના
હારળો તમે હોભળો, તમે સમજ્યા સારું કર્યું અને તમે સમજુ છો, નકર ઓમાં પછી તમને ખબર છે ને સેવા પરિણામ આવે.
ના ના, આપણે અમારે તો જો અમે કોઈનું મફતનું ખાતા જ નહીં, રૂપિયો નહીં.
હમ
ભગવાન જેટલું આલે ને એટલું ઘણું જ છે
હા,
હા
મારે.
સંતોષ રાખવાનો.
સંતોષ બધું ઘણું આલ્યું છે.
હા
મેઠાજી, આ તો મને ખબર પડી, આ તમે બે શબ્દો કીધા એટલે કા કોઠી ધોયા કાજે
હા
હા
બરોબર.
હમ
કશો હતો ને, એ મારો ભાઈ હતો કે મારા ભાઈનો છોકરો મારો જ છોકરો હતો, બરોબર.
હા, અને બધું તમારા જ ભોગવવાનું છે કે તો બાપડો હવે તને હું શક્યો. હા, એટલે હોભળો, તમે આગળ એવું હોય તો જો તમારે જુદું કરાવવું હોય તો કચેરીમાં આવજો. હું આ ભોણાને કહું છું ને તમને કહું છું, અને હું ટાઈમ કાઢું બીજું હું.
ઓ અમે તમે આયા છો કીધું છે તે હું આપણા એમનેમ કાગળ ઉપર લખીને આલ દો કે આ બે વીઘા તારી. તો જમીન બાબતની કદી આ જિંદગીમાં હું એનું નામ લઉં તો મને કહેવાનું.
ના ના, એવું નહીં, પણ અત્યારે ભાઈ આવું છે.
હા
એમ નહીં, ઈવન આગળ પાછળ કોઈ નહીં તો પાહે રહીને તમે કરાવરાવજો.
હા કા
કશો કશો વાંધો નહીં.
કશું તો નહીં, જુદું પાડી આલો એટલું. હા, શું કીધું? એના નોમ કરી આલો.
હા,
અરે ના ના, અમારે
ના ના, મારે
બેહો બેહો, ચાલો
હજી ઓન દવાખાને
હા
બેહો બેહો
જવાનું.
મારે મારી મારી તબિયત બગડેલી છે કે એટલે મારે દવાખાને જવું છે.
બેહો, અમે બેહો, સાબા પીતો
તમે રોટલા ખાવા તો
ના ના,
ના ના,
તમે પછી રોટલા ખાવા તો રહો.
લ્યો આ હાલ રાખો તમારે પાણ ઉતારા અને આટલું ધ્યાન આલજો.
એટલે હાલે છોકરાના લે બેટા.
હા, શું કીધું? લ્યો.
મોમા જવું છે તે
લે તો અમે કચેરીમાં જઈને અમુક કરી આલશું, હો,
હમ
મોમા
ચિંતા ના કરતા કોઈ.
મેઠાજી કીધું બેઠા હતો આમ તો સા
ના બેટા, બોલ. ના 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 ભણાજી.
અમે જઈએ ને હાચો જો.
હા,
હો,
હેડો મોમા સાપરા બાજુ ને આવો.
એ હા,
તે આગળ આપણા ઘેર હેડો.
ના ના, હવે જી.
હા સારું હેડો, આવજો તાનું.
હા, એ આવજો. હા, એ આવજો. હા, આવજો. હા, ના ના, મારે હજી થોડું કોમ છે કેટલા.
આવજો, રોટલા ખાવા બેહો.
અને આજે ચિંતા ના કરતો, કોઈ કોમ હોય ને તો
હવે ચિંતા ના કરતા બધું ઘણો.
અને હોભળો, જો તમારે તો ભાઈ છે, એને એમને તમારો માં નહીં ભાઈ નહીં, એટલે તમે થોડું ધ્યાન રાખજો.
તું તાર ટેલિફોન કરી દેજે.
હા હા, બરોબર.
એટલે અમારા, હા, અમારા ત્યાં સૌ પડે ને બધું, તો ચિંતા ના કરતા કોઈ હો.
હા હા હા, આવજો.
ભલા,
હા હા,
હા
ચિંતા ના કરતો.
લે હાલો, આવજો હવે.
મોમા.
હા હા.
હા, આવજો.
હા
જો ભલે અમે એ તે તારા અમે સાપરામાં રહેવાની જરૂર નહીં.
હા
આ મારા બે મકાન ખાલી પડી રહ્યો છે, એકમાં અમે રહીએ છીએ ને એકમાં તું રહે ને.
હમ
હા,
આ વળી મારા એ ભગવાન અવળા ઉજાતા તે હું એ અનીતિના માર્ગ ચાલતો હતો.
અને બાપા તમને તાને વચમાં પેલા તે તારે કહેતા હતા મને કે પેલો આપણી જમીન ઉપર નજર છે બધાઈ પડતો, એ કોણ હતું તમે?
બલ્યાનો લ્યા બલ્યાનો તો હણ પડ્યો તો તાણ
એટલે આ ઓને કહેતા તમે?
ઓ ભાઈ મને આવા પડ્યા હતા.
હા, તમે શોખ બાપા, હું વળી કીધું ગામનો કોઈક બીજો સાથે આપણા જમીન પર નજર રાખે છે.
જોટીના એ એક સારું કોમ થયું. જો એ દાડો હાથમાં આવ્યો તો હું કાળનો ભર્યો અને પટાઈ દો.
તો એ મારો લોસો પડત.
બધું આપણો જો બાપા, હું તો કહું મફતનું કોઈનું રમવું રમનું લેવાનું જ નહીં.
વાત
ભગવાન જેટલું આલે એટલું લેવાનું. જો
મજૂરી કરેલું ઢગલા નહીં થઈ જતા તો પછી હરમનું હરમનું લઈને તો શું થાય?
લો કાકા, આ તમારે પાન રાખો.
હા,
હા, તો તું બરાબર કચેરીમાં આપણે જઈએ જા, અને પેલું તારે જે લુગડો બુગડો હોય લાવી દે ઘરમાં, જા હો.
કરી લે હેડ, તને બે વીઘા તારા નોમ કરી લે, બરોબર?
હો
હા
અમારા છોકરો છોકરો ને તમારા મારા તો ચાર દિન કા મહેમાન, ચાર દાડા મારા રહું અને ખોટું આ બધું કરવું. હા ટીના, લ્યો આ બધું તમને આલ્યું, બરોબર?
લાવ, અને તું જા ઘેર જા, અને પેલું લુગડો બુગડો લેતા બધું હો.
હા, હું ઘેર જઈને આવું. હા હા હા.
આ ખાવા તો બનાવીએ છો, ખાઈ લઈ જા હો.
આપણો છોકરો ગરીબ છે, હા
ગમે બાપા, ગમે તે પણ આપણો પોતાનો ભાઈ કહેવાય ને તમારો પોતાનો છોકરો કહેવાય.
ભાઈ કહેવાય, કાલી શેરી દોડી નહીં આવે.
હા,
આપણો પેટના ગુડા પેટને નમ
નમું. અને આપણે અત્યારે જો કોઈ કોઈનું નહીં, પણ આપણા વળી થોડો સમજુ છીએ તે વળી આટલું સમજ્યા. અને અત્યારે તો જોઈએ કોઈ જતું હોય ને તો કોઈ હમણાં બોલાવતું નહીં તાણ.
બોલાવતું નહીં, જમાનો એટલો ખરાબ થઈ ગયો ટીના.
હા, આપણે ઈયોના નહીં હશે તો બાપડા કોણ હસાવશે કયો?
વાત સાચી છે. તો <clears throat> ખરેખર તમે બધાએ આવું બધું થતું હોય છે કે છોકરો એકલો હોય એટલે એને કોઈ ગરીબ સમજીને કે એવો એકલો પાડીને બધું બથે પડવાની વાત ના કરવાની. જે કટકો હું તો કહું છું એક સાયડો ભાગમાં હતો ને તો એક સાયડો હાલ દેવો, હવ હવ અને હકનું હું કેવું.
કોઈ પણ વસ્તુમાં એમનો આપણા પોતાનો ગમે તે પોતાનો માણસ કહેવાય કે એના હકનું એટલે આલવું જ પડે આપણે.
હમ
સબ આપણે ના લેતા આપણે પછી ગોડા કહેવાય.
ગોડા કહેવાય. અને ઉપર ભગવાન જોઈ રહ્યો છે આપણને,
હા બાબા, એ તો એ તો કરમ એ તો તમારો નક્કી જ છે, એ તમારા કરમનું જે ફળ મળવાનું મળવાનું છે. તમે સારું કરો તો સારું મળે, ખોટું કરો તો ખોટું મળે.
મળવાનું જેવું જેવું હોય કરશે એવું ઉપર લખાય જ છે, એટલે
હા, એટલે જો મિત્રો તમે આ રીતના અમે અમારો ભાઈ જ થાય, અમારો એનો ભત્રીજો થાય, એટલે છોકરો થાય, એટલે અમે એનું હકનું છે કાયદેસર હાલવાનું જ છે અમારે.
આપી દઈશું.
અને જો અમે આ સામાજિક એવો વિડીયો સમજવા લાયક બનાવ્યો છે, તમારા આ વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
ખોટું કરતાય ના અને ખોટું થવાય ના દેતા.
હા, અને કોમેન્ટ કરજો.
જય માતાજી.
જય માતા.